દસ ઓગસ્ટ બે હજાર પચીસનું રાશિ ભવિષ્ય. મેષ, જેમ જેમ દિવસ પસાર થતો જાય કામકાજમાં રૂકાવટ, મુશ્કેલીનો અનુભવ થાય. નાણાકીય લેવડ દેવડમાં સાવધાની રાખવી પડે. વૃષભ, દિવસ પસાર થાય તેમ કામકાજમાં આકસ્મિક સાનુકૂળતા થતી જાય. આપના કામનો ઉકેલ આવતા રાહત અનુભવો. મિથુન, આપના કામમાં વ્યસ્ત રહીને દિવસ પસાર કરી શકો. જમીન, મકાન, વાહનના કામકાજમાં સરળતા થતી જાય. કર્ક, દિવસ પસાર થતો જાય તેમ આપને રાહત, શાંતિ થતાં જાય. પરદેશના કામમાં સાનુકૂળતા રહે. મિલન મુલાકાત થઈ શકે. સિંહ, તબિયતની અસ્વસ્થતાના અનુભવ થાય. સિઝનલ વાયરલ બીમારીથી આપે સંભાળવું પડે. વાહન ચલાવવામાં સાવધાની રાખવી. કન્યા, આપના અગત્યના કામનો ધીરે ધીરે ઉકેલ આવતો જાય. મહત્વના નિર્ણય લેવામાં સરળતા રહે. મુલાકાત થઈ શકે. તુલા, આપના કામમાં દોડધામ, શ્રમ જણાય. અન્ય સહકર્મીનું કામ આવી જતા, બીજું કાંઈ કામ આવી જતાં કાર્યભારમાં વધારો થાય. વૃશ્ચિક, જેમ દિવસ પસાર થતો જાય તેમ આપના વિલંબ, રૂકાવટમાં અટવાઈ પડેલા કામમાં સરળતા થતી જાય. કામનો ઉકેલ આવે. ધન, આપ હરોફરો કામકાજ કરો પરંતુ આપના હૃદય મનને શાંતિ, રાહત જણાય નહીં. તબિયતની કાળજી રાખવી પડે. મકર, આપના યશપદ ધનમાં વધારો થાય તેવી કાર્યરચના થવાથી આનંદ અનુભવો. સંયુક્ત ધંધામાં ભાઈભાંડુનો સાથ મળી રહે. કુંભ, આપના કામમાં સાનુકૂળતા રહે. સામાજિક વ્યવહારિક કામકાજ અંગે દોડધામ, ખર્ચ જણાય. ધંધામાં આકસ્મિક ઘરાકી આવી જાય. મીન, માનસિક પરિતાપ, વ્યગ્રતાને લીધે વિચારોની દ્વિધા, અસમંજસતા અનુભવાય. કામકાજમાં વિલંબ થાય. મહત્વના નિર્ણય મુલતવી રાખવા. મિત્રો, ચેનલ પસંદ આવે તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. ધન્યવાદ.